हेयर वॉश करवा दिया है। अब मैं जा रहा हूँ बड़ौदा तीन बजे। मेरे को क्या है, भूल गई, सॉरी। हाँ, मेरा पिक्चर का टेलर है, जरूर जरूर थी आओ जो उसका टेलर के लिए हम जा रहे हैं बड़ौदा। કેટલા મસ્ત વાળ થઈ ગયા છે, ટીકડી ટી થઈ ગયા છે, ચાકાન બે ભાલા જેવા થઈ ગયા છે. કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી ઘટે, વાળમાં કાંઈ ન ઘટે. યસ, ચલો બાય, ટેક કેર. હમણાં મળવા. मैं जा रही हूँ बड़ौदा, मेरा पिक्चर का ट्रेलर आ रहा है। हाँ, पिक्चर का नाम क्या, जरूर जरूर से आओ जो गुजराती पिक्चर आने वाला है, उसका ट्रेलर का ओपनिंग है, तो हम जा रहे हैं क्योंकि पिक्चर में हम दादी जी बने हैं और घर का मोभी बने हैं, वડીલ बने हैं, तो हमारा जाना ज़रूरी है, इसलिए हम जा रहे हैं। Thank you so much, bye, take care. आगे जाके मैं वीडियो बना दी, ओके बाय। जाके है अहमदाबाद और नेक्स्ट वीडियो में आएंगे डायरेक्ट बड़ौदा। ओके, इतनी गर्मी में जाना पड़ेगा क्योंकि सात बजे इवेंट है, पहुंचना भी ज़रूरी है। तीन बजे की बस है हमारी। यस या यार, मैं तो गूगल्स लेना भूल गई। હેલો, કેમ છે કિન્નરી?
રાધે રાધે.
રાધે રાધે. આ ફરી વાર અમે મળ્યા રાધે રાધે કરવા માટે.
યસ.
પિક્ચરમાં તો બહુ બધા બ્લોગમાં આવ્યા છે. રાધે રાધે, ગુડ મોર્નિંગ, રાધે રાધેથી કરતા હતા અમે.
હમ.
અને હવે અમે જઈ રહ્યા છીએ બરોડા. સ્લીપરમાં બેસી ગયા છીએ, સરસ મજાની માથા પર હવા આવે છે. હમણાં દોઢ બે કલાકમાં પહોંચી જશું. ઓકે, ચલો, નેક્સ્ટ સ્ટેશન આવશે અમારું બરોડા.
બરોડા.
યસ, ये तो અમદાવાદ है અભી. ચલો બાય. મારી જે આયા પછી બ્રેક વાગી જાય છે. આ ભાઈની બ્રેક છે, આ બ્રેક માર દે.
કરીએ બોલ.
ચલો, અંદરથી જતા રહીએ આપણે. ચલો, શોર્ટકટ રીતે જવાની કોશિશ બહુ કરી, પણ આ એની વફાદારી, એની નોકરી કહેવાય. બધાને રોકવા માટે રોંગ સાઈડ માટે જવાની સખ્ત મનાઈ કરી દીધી. અમે બહુ ટ્રાય કરી પણ અમને જવા ન દીધા. આમ તો જો કે ગુડ જોબ, મને ગમ્યું, ટુ ગુડ. વફાદારી તરીકે સરસ રીતે ડ્યુટી નિભાવતો હતો. I am so proud of you. હાલો હાલો પાછા. અહીંયા આગળ બ્રેક છે, આ બ્રેક છે, આ ભાઈ જે છે ને બ્રેક મારે છે, કોઈને આવવા નથી દેતા. ધડાધડી. અરે રે, અમે રોંગ નંબરમાં ચાલવા ગયા પણ હમણાં એન્ટ્રી ન થવા દીધી, અડધેથી પાછો આવવા દીધો. હું આવી ગઈ છું બરોડા અને બરોડામાં એન્ટર થતા જ મારા એક ફેન મળ્યા છે, મારા ઘેલા ફેન મળ્યા.
હેલો એવરીવન, બસ મજામાં.
કેમ છો, મજામાં બેટા?
હું તમા કૃપા નામ છે મારું.
શું નામ છે તમારું? Thank you so much. અમારું નવું પિક્ચર આવવાનું છે, જરૂર જરૂરથી આવજો. એના ટ્રેલર માટે અમે અત્યારે બરોડામાં આવી છું, તો તમે બધા જોજો મારું picture.
જરૂર. ઓકે, ચોક્કસ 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 ચોક્કસ.
Okay, thank you so much બેટા. હેલો ગાઈસ, અમારા પિક્ચરની ટીમ મને લેવા આવી ગઈ છે, એનું નામ છે નહીં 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 મુજે આવી ગયો છે મારો દીકરો લેવા માટે.
નીલ નીલ.
અમે ઉતર્યા ભેગા તરત ગાડી નહીં બેટા કે તરત જ ગાડી આવી ગઈ.
યસ યસ યસ, નીલ તરત જ હાજર જ હતો. Thank you so much.
yes,
Radhe Radhe.
જો પહેલી વાર અમને ગાડી લઈને આવે છે, પછી અમદાવાદ અમને ગાડી લેવા પિકઅપ કરવા આવશે. થર્ડ પિક્ચરમાં અમને ડાયરેક્ટ હેલિકોપ્ટરમાં કરશે અને અમારા આવી રીતે ચાલતું રહેશે. ઓકે, તો આપણને જરાય ગરમી લાગે ક્યાં માવા માટે. યસ, દેખો ભૈયા,
જો મેં અહીંયા ઉતર્યા ને એટલે અહીંયાથી બહાર નથી આવવા દેતો.
અમને આ એન્ટ્રીમાંથી અમને એક્ઝિટ ના થવા દીધા બેટા.
નહીં.
અરે અમે બહુ મજા, કેવા મજા ખબર છે, લોઢાને ચણા ચાવા જેવું મજા, પણ તોય ના થવા દીધા. બોલો, દોડા દોડ ભાગા ભાગ કરતો, મને મજા આવી ઘડીક લેવડો.
એ
થોડોક આગળ પાછળ થાય ને તમે આમ દોડવાની કોશિશ કરો તો મને પકડી લે.
બિચારો દોડીને પાછો આવે ક્યાં?
મને કે તમને કઈ, મને કઈ નહીં થાય, મને જવા દે મને. બહુ ઘડીક લેવડાવવાની મજા આવી ગઈ.
પેલા એ ના પાડીને દાદી મને કે, દાદી કે તેડીને લઈ જા તું મને કે.
તેડીને લઈ જતા તમને તારી જવાબદારી બચા. ના હું શું કામ તેડું કે મજા આવે ઘડીક, આનંદ થયો.
હમ માંજલપુર દૂર છે નહીં?
ये है हमारे બરોડા City, okay.
શું કહો છો?
માંજલપુર દૂર આપણે અહીંયા
હા,
આ છે ને ટાવર આપણે ઓલો એ આવે છે.
આ મેટ્રો અમદાવાદથી જે મુંબઈ.
વાવ વાવ, ડાયરેક્ટ બાયપાસ હે, નાઈસ, સરસ સરસ.
હો.
ચાલુ થઈ ગઈ?
હજી તો બને છે, બને છે,
ના ના, હજી તો બને.
બને છે ને? હા,
વર્ષ થઈ જશે, વર્ષ લાગી જશે.
મહિનામાં બે વાર બરોડા બાયપાસ થતી હતી.
હમ વડીલ તરીકે આપણે કહેવું પડે કે બાળકોને કે ગાડી ફાવે તો ઠીક છે, નકર લઈ લઉં છું બેટા.
ના ના, સાચી વાત છે.
હું તને ચેલેન્જ સાથે કહું છું, આ બધા સાઈડ થઈ જાય. જો આ બે હાલે છે ને એ ગાય ઘા હાલવા માંડે,
એ વાત સાચી ને તમારી.
એટલે ભરોસો મારી પર એ લોકોને.
હા, એટલે જ કહીએ છીએ દાદી કે આપણે હેલિકોપ્ટરનું હજુ બાકી રાખ્યું છે.
યસ, એની નીચે મુજે છે, એની નીચે મુજે છે, એની નીચે મુજે છે.
કેવું બન્યું છે મને એમ કે ને, તમે લોકોએ તો જોઈ લીધું હશે.
એ તમે જુઓ ને મેડમ, આજે છે હવે જે એના માટે
ના, તો જોવાનું તો છે ને.
અચ્છા, તને કહીશ ને અમને સરપ્રાઈઝ રહેવા દે.
તમે આયા છો. હા હા, એટલે જ રાખ્યું જ છે ને, સરપ્રાઈઝ રાખ્યું છે.
ના, પણ તોય મને થોડું પ્રેમ બેમ બધું મસ્ત જ, એટલે મસ્ત જ
યસ,
આવું
બન્યું હશે, બટ જસ્ટ આપણે
મારો સીન હારો આવે છે. આ તો શું,
તમારા સીનમાં તો લાગે છે તાળીઓ જ પડશે હવે.
oh my God, thank you so
બરાબર છે,
કયા સીનમાં
much. બધામાં
બધા જ સારા
બધા
કોમેડીમાં છે ને આપણે ક્યાં આવડે.
સીન.
હું સિરિયસ બા કોઈ દી બનવાની જ નથી. આપણે જન્મ્યા ત્યારથી હસતા જ આયા.
બરાબર.
અને મને કઈ શોક સભામાં લઈ ન જવે, નકર હું ભૂલી જઈશ કે હું શોક સભામાં આવી જઈશ. સ્માઇલિંગ આવી જશે. વાવ, ચલો,
કારણ કે એ લોકોને પછી આવતા મમ્મીને વાર લાગે ચાલતા બહાર આવતા, નોક બોક મારે.
अभी हम घूम रहे हैं बड़ौदा की गली में, हम जा रहे हैं हमारा ट्रेलर देखने. જરૂર જરૂરથી આવજો. સુપર હિટ પિક્ચર બનાવ્યું છે, કોમેડીથી ભરપૂર છે, જોવાની એટલી મજા આવશે. ટૂંક સમયમાં આવશે અમારું પિક્ચર, જરૂર જરૂરથી આવજો. અહીંયા છે અહીંયા આગળ બરોડામાં, અને અમારે પિક્ચરની હિરોઈન આવી ગઈ છે, કાવ્યા જેઠ જેઠવા.
હાય, કેમ છો બધા?
આ મેઇન હિરોઈન છે અમારી પિક્ચરની અને બહુ સારી આર્ટિસ્ટ છે, જોરદાર. પિક્ચર જોશો એટલે ખ્યાલ આવશે કે કેવું પિક્ચરમાં કામ કર્યું.
Thank you, thank you દાદી for support and yes, of course, અમારે દાદીનો રોલ કરી રહ્યા છે અને એમણે બહુ નેલ કરી દીધી છે આ રોલને, તો જરૂરથી બધા જોજો.
Yeah, thank you so much.
જલુલ જલુલથી આવજો આવજો On fourteenth of June.
આવજો. Yes, hello, ये मेरी बहू बनी है, राधे राधे.
રાધે રાધે.
और मैं अब बताती हूँ हमारा.
હા, જલુલ જલુલ થી આવજો.
જરૂર જરૂરથી આવજો, બોલવું તો પડશે જ તમારે, જરૂર જરૂરથી આવજો. હેલો બેટા, કેસે હો બેટા?
હેલો.
આ બધી આખી ટીમે બહુ જ મહેનત કરી છે પિક્ચરમાં અને ટુ ગુડ, આમનું પિક્ચર હિટ જાય એ અમારા આશીર્વાદ.
આવજો. ભેગી થાય છે હમણાં હમણાં સ્ટેજ ઉપર જશું અમે. આપણે સ્ટેજ ઉપર જવાનું ને બેટા? આ સ્ટેજ છે અને પછી ત્યાં જવાનું થશે. જલુલ જલુલ થી આવજોનું ટ્રેલર બહાર પડે છે આજે. ઓકે ઓકે, હેલો, કેમ છો? જય માતાજી બેટા. જય માતાજી. બસ મજા મજા. કેમ છો બેટા? बड़ौदा में सुपर मॉडल सब अच्छी अच्छी प्यारी प्यारी क्यूट क्यूट सब बच्चियां हमारे साथ सेल्फी लेने आ गए। बहुत प्यार दिया, बहुत मुझे चाहते हैं और बहुत रिस्पेक्ट दिया। Thank you so much Baroda વાસી, thank you so much. બહુ જ સારું લાગ્યું મળીને. નેક્સ્ટ ટાઈમ જરૂર મળશું. અને આ બધા બ્લોગર છે અને સારા વ્યક્તિત્વ ધરાવે છે. બહુ જ માયાળુ છોકરીઓ હતી. Thank you so much બેટા.
આવી ગયા હોય લગ્નના વરરાજા તો વરઘોડાની મમ્મીને બોલાવવી પડે.
હાય હાય હાય, હવે મારી હિરોઈન આવશે.
Okay, so we have lead actress, very beautiful and charming, Kavya Jethwa.
વાહ, ક્યા બાત હે કાવ્યા, ક્યા બાત હે. હું તો ખુદ મારો વિડીયો લઈ, કોઈ લેક ન લેકે, આપણે ખુદ હીરો.
She is a doctor, Kavya Jethwa, and she has worked in Hindi super duper film Satya Prem Ki Katha.
મારા તાત્કાલિક મૂકવાનો ને મારા તો પાછો. उसमें मैं भी थी।
એમણે ઘણી ગુજરાતી વેબ સિરીઝમાં પણ કામ કર્યું છે, જેમ કે એક બહાના.
છે અમારા જરૂર જરૂર થી આવજો ના હીરો હિરોઈન છે સ્ટેજ ઉપર. હમણાં મને બોલાવશે. ધીરજ રાખ જસી, હમણાં બોલાવ. કે બાત છે ઉર્વશી. અચ્છા, હું યાદ આપીશ તમારી.
આ સાઈડથી અવાજ નથી આવતો. કેમ છો બધા?
ના, મારું પિક્ચર અત્યારે રિલીઝ, મારે ટ્રેલર આવે છે ને એટલે આવી છું અહીં.
ફર્સ્ટ ઓફ ઓલ, હું ડૉક્ટર છું, જે રીતે કહ્યું મેમે, તો હા, હું જેન્યુઅનલી વેલિડ ડૉક્ટર છું, રજિસ્ટર્ડ ડૉક્ટર છું, ફિઝિશિયન છું.
જય માતાજી, જય માતાજી.
સો હા, thank you. તો એટલા માટે થઈને મારું ચાઇલ્ડહુડ ડ્રીમ હતું, પણ
હા હા, મારું પિક્ચર, જય માતાજી. આ પિક્ચરનું ટ્રેલર બહાર પડે છે ને એટલે આવી છું.
બધા જ મમ્મી પપ્પાને કે કાંઈક ડિગ્રી હોવી જોઈએ, પછી તમારું ડ્રીમ તમે અચીવ કરો.
જરૂર જરૂરથી આવજો, અમારું પિક્ચર આવે છે.
તો આમાં ઘણા બધા હશે, સિનેમેટોગ્રાફર્સ હશે, મોડલ્સ હશે કે પછી હશે, કે કોઈ મેકઅપ આર્ટિસ્ટ, પણ ડેફિનેટલી બધા ભણવા માટે પહેલા મમ્મી પપ્પા પ્રેફરન્સ આપે.
અલે અલે, અરે જય માતા, જય માતા. એવું? Thank you so much બેટા. શું નામ તારું?
તો this is your answer કે મમ્મી પપ્પાનું ડ્રીમ હતું કે ભાઈ કે તમે ડૉક્ટર બનો.
એવું છે, ઓકે, એવું.
એન્ડ then અત્યારે હું મારું ડ્રીમ જીવી રહી છું કે જેમાં મેં મારી વેબ સિરીઝ કરેલી છે અને બી સુપર હિટ તમારા બધાના લવથી ગઈ છે.
Thank you so much, thank you so much બેટા. Thank you so much બેટા, thank you so much, thank you બચ્ચા.
એન્ડ ઓફકોર્સ તમે બધાએ સત્યપ્રેમ કી કથા જોઈ હશે સાજિદ નડિયાદવાલાના મૂવીમાં. એન્ડ ઓફકોર્સ મેમને નથી ખબર પણ હું કહું છું, રોકી ઓર રાની કી પ્રેમ કહાની. Please give her. I call upon the stage Jassi Gadhvi. Jassi Gadhvi, બધા એમને દાદીના નામથી ઓળખે છે.
या हम आ चुके हैं ब्लॉगर।
She has worked In Hindi movie like Satya Prem Ki Katha, Gujarati movie like Kamthan, Manmarji, Halwa Ki Moj, and she is very famous influencer.
Yeah. Thank you. Thank you so much. Thank you so much, my dear.
You're most welcome. You're most welcome.
Thank you.
એટલે મેં જ્યાં સુધી જોયું છે, ગુજરાતના જેટલા પણ લોકો હોય છે, એમની નાના મોટા ગમે તેની કંકોત્રી લખાય તો ઘરના જે નાના નાના બાળકો હોય એમના નામ નીચે સમાઈ જાય, પછી છેલ્લે લખાય જલુલ જલુલ થી આવો.
પિક્ચરમાં પૈસા લગાડવા બહુ અઘરી વાત છે.
હમ
ઓબ્વિયસલી આપણને બધાને ખબર છે, બધાના બહુ જ પ્રયત્ન હોય છે, પણ તો પણ જ્યારે પિક્ચર ટેલિકાસ્ટ થાય છે.
મોટા ભાઈ, congratulations. I love you, I love you, I love you so much.
I love you too.
વડીલો નક્કી કરે એટલી ખબર નથી પડતી.
લગન વેલમ
સંબંધ વડીલો નક્કી કરે એટલી ખબર નથી પડતી.
છેલ્લા થોડા ટાઈમમાં જે એક્સપિરિયન્સ ગો થ્રુ થયો છું એના વિશે કંઈક કહેવા માંગીશ. અમે આ ત્રણેક વીક પહેલાં, એટલે ફિલ્મની જે પ્રમોશન ઇવેન્ટ કરી, આસિસ્ટન્ટ ડિરેક્ટર કેવું કદાચ એટલું મારા માટે પેલું થોડુંક આ ટેકનિકલ વર્ડ છે એટલે આસિસ્ટન્ટ ડિરેક્ટર યુઝ કરું છું, but like all of them are like, એ લોકો મારા માટે હંમેશા મારી સાથે રહ્યા છે.
ચૌદ જૂન એટલે ચૌદ તારીખે અમારું પિક્ચર રિલીઝ થાય છે, જલુલ જલુલથી આવજો. એટલું બધું કોમેડી છે, તમને એટલી મજા આવશે ને મારે એટલા બધા ડાયલોગ છે અને બધા જ કોમેડી પંચ છે, તો બધા જોવાનું ચૂકતા નહીં. ચૌદ તારીખે અમારું પિક્ચર જલુલ જલુલથી આવજો, જરૂર જોવા જજો. My promise, picture જોઈને તમને ખૂબ મજા આવશે. બધા જ કેરેક્ટર એટલા સરસ છે ને બધા એટલી કોમેડી કરી છે, આખું પિક્ચર જ કોમેડી છે. ચાર વર્ષનું બાળકથી માંડી એંસી વર્ષના સુધીના બધા સાથે મળીને જોઈ શકો એવું પિક્ચર છે. તમને જોવાની બહુ મજા આવશે અને ખૂબ કોમેડી છે, સાત્વિક કોમેડી છે અને બહુ જ એ તમારે પૈસા વસૂલ થશે. બસ ટૂંકમાં એટલું કહેવા માગું છું કે તમારી ટિકિટના પૈસા વસૂલ થઈ જશે. જોવાનું ચૂકતા નહીં, જરૂર જરૂરથી આવજો. લગ્નની એટલી ધમાલ છે, તમે વિચારો કે પાંચસો હજાર પબ્લિકના લગ્નમાં બોલાવ્યા હોય અને એમાંથી કટ કરવામાં આવે અને એ જે પોઝિશન થાય ઘરમાં, ઓહો હો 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 હો, શું બખારો થયો છે માં! આમ આમ કહો ને, મારે પાસે શબ્દ નથી, એટલી બધી કોમેડી છે. તમને બહુ મજા આવશે, એક એક પોઈન્ટ ઉપર તમને મજા આવશે. અને ગરબા તો શું ગાયા છે, ગજબ! બધા જ સોંગ બહુ સરસ લીધા છે અને ખરેખર સુપરહિટ જવાનું છે, મારું હૃદય કહે છે, કારણ કે અમે શૂટિંગમાં જ એટલા બધા હસી પડતા હતા, તો તમે વિચારો કે પિક્ચરમાં કેટલી કોમેડી થઈ હશે, કારણ કે બધું એડિટિંગ થયું એટલે જોરદાર લાગે ને.
બરાબર, તો આ બધી વસ્તુઓ તો ના હોય, ના હોય જ નહીં. આપણે કોઈ પણ આપણે પંજાબમાં જઈને બી કોઈના લગ્નમાં જઈએ ને તો આપણે ગરબા તો કરીએ જ.
વિડીયો એડિટિંગ બાય Jassidadi પોતે. ઓકે, મારો વિડીયો, મારું એડિટિંગ તમને કેવું લાગે?